હાલો સાહેબ રહી ગયા હશે તો. હાલો હાલો હાલો, એને મારી નાખશે. એ તો લેસન કરીને આવ્યો છો?
નહીં કરી લે.
હું નથી લાવ્યો, હું નથી લાવ્યો. Present sir. Present sir.
આવો.
Present sir.
આવો, બેસો. રિધમ ચિરાગ, તમે આ શું વાતું સતાવી છે?
સાહેબ, પત્તર ઠોકી છે.
કે ના, પછી મજા આવે.
હા, પણ ક્યાં રહી ગયો?
એ રખડતો હશે.
કે
જે તો લેસન નથી ને મોડું થઈ ગયું. સાહેબ તો ફોતરા બોલાવી દેવાના છે.
આવો આવો, બહુ વહેલા આવ્યા હો તમે આજ પણ. ક્યાં હતા અત્યાર સુધી તમે? આ બધા આવી ગયા, તમને નથી ખબર પડતી કે વહેલા ટાઈમ થઈ ગયો છે, આમ ભણવા જઈએ એમ?
મારે બેહવાનું હવે ક્યાં?
બેહવાનું ક્યાં? આવડી મોટી જગ્યા પડી છે, આ નથી તને દેખાતું? એક તો આવ્યો છે મોડો અને પાછું ક્યાં ક્યાં મારી માથે બે.
હા, આવ્યો હવે. સાહેબ ને પત્તર ફાડી નાખ્યું.
હા, લેસન થયું છે તારે?
નહીં, તારે?
હું એમનો રખડું છું.
રખડતો ગઈ.
કોઈ નથી થયું સાહેબ, ફોતરા બોલાવી દેવાના છે.
હા.
હાલો હાલો, તો કરી નાખી.
કાઢો કાઢો.
હું આટલું કરું, તારી પાસે પેન્સિલ છે?
હું કઈ નહીં, તારા
તારી પાસે છે? તો હું કરવી?
આમને બેઠા રહી દીધું છે, સરને કહી દેવું.
હા સાહેબ, જોઈ છે એન્કોર રહી.
સાહેબ, હાજરી પુરાવો, રજા પડે તારે પૂરવાની છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હાલ તો હાજરી પૂરી છે. અહીંયા ઊભો થઈને અહીંયા વાત કરાય મારે હારે. અહીંયા આવ તો હાજરી પૂરી છે, હાલ અહીંયા. કેટલા વાગે આવ્યો હતો તું ભણવા? નિશાળ આપણે કેટલા વાગ્યાની?
चल झूठा।
8:30ની છે ને, તો 7 વાગે આવી તે શું કર્યું અત્યારે? બેઠો હતો ને, તો હું શું કરું? બે હું તો તારી હાજરી પૂરી નાખું આવ્યો. ઘડી કામ હોય મારે ન જોવાનું હોય? આ તારી એકલી જ હાજરી પૂરવાની છે.
સાહેબ, લેસન જ જોવાનું.
હા, તું અહીંયા ઊભો થતો, હાલ તો તારું લેસન લાવો છો તો લાય બતાય મને. જો દાય, મેં તને લેસનમાં સરવાળાના દાખલા કીધા હતા કે તું આ હું લખીને આવ્યો છો?
દ્વિતીય સાહેબ કર્યું છે, શબ્દોમાં મેં લખ્યા છે.
કાંઈ વાંધો નહીં, અત્યારે બે જાય હેઠો, હાજરી પૂરવાની બાકી છે, હાજરી પૂરી નાખું પછી કાંક કરી. હાલો બેસી જાવ, જાવ હેઠા. બે તો ખરા.
अच्छा, हमको सिखा रिया है।
ચોપડી તો આપો.
હાલો બેસી જાવ.
સાહેબ, રજા ક્યારે પડશે હવે?
ખડા તડકાના બેહાડી દીધા છે, હવે રખડવા જવાનું છે પછી 1 વાગે.
બધા અત્યારે આવી ગયા છે ને, બધાને હવે હાજરી પૂરવાની છે. બધા આવ્યા છે, કેમ છે?
હા સર.
હાજરી હવે શરૂ કરું છું, બધા અહીંયા ધ્યાન આપજો બધા. આજે આ ક્લાસમાં કોણ કોણ નાઈને આવ્યું છે?
તું આ ઊભો થતો તે કેમ રહી રહી આંગળી નથી કરી?
સાહેબ, લાઈટ નથી.
કાંઈ વાંધો નહીં, ભલે લાઈટ ન હોય કાંઈ વાંધો નહીં. લેસન લાવ્યો છો કેમ છે?
સાહેબ, આખો દી હું વાડીએ ગયો હતો અને સાંજે આવ્યો તો લાઈટ નથી.
લાઈટ નહોતી, આપડે ઘરે મીણબત્તી હોય કે નહીં? મીણબત્તી થી તાર લેસન ન કરી નખાય? મીણબત્તી જગવી.
બાકસ નતું, બાકસ ખૂટી ગયું હતું.
તો આપણે બાજુમાં ક્યાંક મંદિર બંદિર હોય ત્યાંથી મંદિરમાં લઈ આવાય કે ને બાકસ?
આવ્યો નતો.
અરે પણ તું નાયો કેમ નતો એમ કહું છું તને.
પપ્પા કીધું તો ખરે ખરે લાઈટ નથી.
હાલો બધા ઘર ભેગી ના થાઓ, નહીં ભણાવો. હાલો થાઓ ઘર ભેગી.